જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે તમારું બધાનું અમારા એક મસ્ત મજાના નવા બ્લોગમાં. અને આજે આપણે જો તમે હનુમાનગાળા આશ્રમ પાંચ કિલોમીટર હનુમાનગાળા જવાનું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો આપણી ગાડી અહીંયા છે, બતાવો તો. હવે આપણે બે ગાડીઓ લઈ અને હનુમાનગાળા જવાનું છે. ચાલો હવે નીકળીએ અને હનુમાનગાળા જઈને તમને બધું બતાવું. હનુમાનગાળા જવા માટે અત્યારે આપણે આ જંગલમાં આવી ગયા છે. આ જંગલ જાઓ તમે, વાહ, આમાંથી આ નદીમાંથી નીકળવાનું. ગાડી કાઢી છે માંડ માંડ. અત્યારે એક સિંગલમાં જ નીકળે છે, ડબલમાં નથી આવતી. ચાલો હવે જઈએ મંદિરે. અત્યારે આપણે જો હનુમાનગાળા આશ્રમે પૂગી ગયા છે અને હવે આપણે હનુમાન દાદાનું જે મેન મંદિર છે ત્યાં જવાનું છે. એ થોડુંક આગળ છે, અંદર અડધો કિલોમીટર છે. તો હાલો હવે ત્યાં જઈએ. તો આવી રીતનું કંઈક જંગલ છે અને અમે અત્યારે જંગલમાં લઈ જઈએ છીએ. ને આ જો આની આગળ છે ને મેન મંદિર છે, ત્યાં જવાનું છે. આમાં જો મિત્રો હેલા જાય છે, હું એની પાછળ પાછળ જાઉં છું.
Hello guys,
જો આ વિક્રમભાઈ છે અમારે.
hello guys.
બોલો. તો ફાઇનલી આપણે મંદિર પાસે પૂગી ગયા છે અને મંદિરની આગળ પેલા બતાવો તો તમે, આવી રીતનો આટલો મોટો પહાડ છે અને આ છે કાળ ભૈરવ દાદા. એમાં બધા સિક્કા ચોંટાડેલા છે. તો ફાઇનલી આપણે જે મંદિરની વાત કરતા હતા એ મંદિરે પૂગી ગયા છે. આ છે દાદાનું મંદિર. આપણે તમે બહુ વાંચી શકો છો, ભેખવાળા દાદા. આ તો મંદિર અને અંદર બાપુ છે. અને આ નજારો જો તમે જોવો, પ્રકૃતિ અને શાંતિનો અનુભવ કરે એવો આ નજારો છે અહીંયાનો. અને હવે હવે આ ભેખ વિશે તમને થોડીક વાત કરું, આનો ઇતિહાસ. આ ભેખની વાત કરું, આનો ઇતિહાસ શું છે એ ભેખ બતાવો તો. આની વાત કરું તમને, નીચે જઈ બેસીને શાંતિ સારી જગ્યાએ જઈને બેસીને વાત કરું તમને. વર્ષો પહેલાના ઇતિહાસની બધા વાત કરે છે એ રીતની વાત કરું તમને, મને ખબર છે ને એટલી. હાલો તો હવે નીચે જઈએ. તો પાછળ તમે જે ભેખ જોઈ રહ્યા છો, હું વાત એની કરતો હતો કે વર્ષો પહેલાની વાત છે. આ ભેખની ઉપર ગાયું સારવાવાળા ગોવાળો ગાયું સરાવતા હતા અને એમાંથી એક ભેંસ ત્યાંથી નીચે પડી ભેખની ઉપરથી. તમે ભેખ જોઈને ત્યાંથી નીચે પડી અને એ ગોવાળે મનોમન પ્રાર્થના કરી હનુમાન દાદાને કે દાદા, મારી ભેંસ નીચે પડી છે અને એને કંઈ થયું નહીં હોય તો હું માનતા એ રીતની કરી હતી કે આમ તેલ ચડાવવાની, હું તેલ ચડાવી દીધી તમને. એ સમયમાં એક ડબ્બો તેલની માનતા કરી હતી એણે. અને નીચે આવીને જોયું તો ભેંસને કાંઈ નહોતું થયું અને ભેંસ અહીંયા આટલામાં નીચે સરતી હતી, એટલે કે સારો સરતી હતી એવી રીતનું થયું હતું. ત્યારથી આ મંદિરનું બહુ બધા માને છે અને ભક્તો બહુ આ જગ્યાએ આવે છે બધા અત્યારે.
એવી રીતનું છે. અને હવે આપણે થોડુંક જંગલ તમને બતાવવું છે. જંગલ છે આ બધું આ રીતનું. પછી આપણે નીકળીએ ધીમે ધીમે. હાલો, તો આ રીતનું છે કંઈક જંગલ. હા, અને જો આપણે બધા ભાઈઓ બેઠા છે અહીંયા. આ છે મંદિર. હું જે વાત કરતો હતો ને એ જો આ ભેખની હવે તમને બતાવું. આટલી ઊંચી છે. આ તમને વિડીયોમાં નાની લાગતી, બાકી આ અહીંયાથી છે અહીંયા સુધી બહુ ઊંચી છે ભેખ. આ છે મંદિર. દોઢસો બસો ફૂટ જેટલી વધારે હોય તો કહેવાય નહીં, બહુ ભેખ ઊંચી છે. આ છે મંદિર. આ જો જંગલ છે આવી રીતનું બધું. જઈએ ઘરે ને વીડિયો વિડીયોનો એન્ડ કરીએ. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મળીએ ફરી એક મસ્ત મજાના નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, જય મા મોગલ. અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. હાલો તો હવે.